દુબઈ ખાતે રમાયેલી એશિયા કપ ફાઇનલમાં ટીમ India એ પાકિસ્તાનને પાંચ વિકેટે હરાવીને નવમી વખત એશિયા કપ જીત્યો હતો. ભારતે એકસો સુડતાલીસ રનનો લક્ષ્યાંક વીસમી ઓવરના ચોથા બોલ પર ચેસ કરી દીધો હતો. તિલક વર્માએ ત્રેપન બોલમાં ઓગણસિત્તેર રનની મેચ વિનિંગ ઇનિંગ રમી હતી, જ્યારે અંતિમ ક્ષણે રિંકુ સિંઘે ચોગ્ગો ફટકારીને ભારતને વિજય અપાવ્યો હતો. આ ઐતિહાસિક જીત બાદ સમગ્ર દેશમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. લોકો હાથોમાં તિરંગા લઈને રસ્તાઓ પર ઉતરી આવ્યા હતા અને ભારત માતા કી જયના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ભરૂચ શહેર જિલ્લામાં પણ અનેક સ્થળોએ લોકોએ ફટાકડા અને આતશબાજી સાથે ઉજવણી કરી હતી. શહેરના પાંચબત્તી વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકોએ ઉમટી વિજયોત્સવ મનાવ્યો હતો. આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો.